મારી સાથે યુટ્યુબર પરેશભાઈ છે, તે તેમની ઓળખાણ આપે છે અને તે તેની વાડીમાં મરચાં વાવી અને મરચાંનો પાવડર Jamnagar અહીંયા દેવા માટે આવેલા છે.
જો અત્યારે આપણે આવ્યા હતા Jamnagar હાથ રસ્તે, અને આમ તો આપણે લગભગ ઘણું મરચું વેચ્યું, 4000 કિલો તો આપણું મરચું વેચાઈ ગયું છે. અને હવે આપણી પાસે અત્યારે ઓર્ડર પડ્યો છે લગભગ 1500 કિલોનો. એટલે આપણે Jamnagar છેલ્લો રાઉન્ડ છે અને જુનાગઢનો કાલે એક રાઉન્ડ આપણે પૂરો થઈ જાય, એટલે આપણે કંઈ હવે મરચું પાવડર દેવાનો નથી. જે છે એ ઓર્ડર લઈ લેવાનો છે. અને હજી આપણી પાસે એમ તો 500 કિલો પડ્યું છે, એટલે જેને લેવું હોય એ વહેલો ઓર્ડર લખાવે તો એને હજી આપણું મળી જાય. પછી આપણું મરચું લગભગ હવે 15 દીમાં બંધ થઈ જાય. આપણે Jamnagar આવ્યા તો આપણી પાસે ધીરજભાઈ વડગામા છે, એને આપણી પાસે ઓર્ડર લખાવ્યો હતો અને એને પણ યુટ્યુબમાં ચેનલ છે ધીરજભાઈ વડગામા, તો એ ચેનલની તમે અવશ્ય મુલાકાત લ્યો, કારણ કે એ ધાર્મિક વિડિયાને એવું મૂકે છે અને મૈડા જેવા માણસ છે.